જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા બ્લોગમાં. મિત્રો જો ખાવાનું બધું કમ્પ્લીટલી ભરાઈ ગયું હો, રોટલાથી લઈને બધું. આમાં સાસ ભરી, આમાં રોટલા હે, આમાં શાક અને કઢી બધું કમ્પ્લીટલી. અને હવે આપણે જઈએ ખેતરમાં, તો બતાવીએ તમને ખેતરમાં લઈ જઈએ. તો ગાઈસ બે જણો ખેતરમાં જઈએ હવે આપણે, તો બધું લઈ લઈએ અને જઈએ ખેતરમાં. ગાઈસ ફાઇનલી ખેતરમાં આવી ગયા છીએ. જોઈ શકો છો ભાત ને બધું લઈને જઈએ છીએ. અને આજે સામે મંદિર છે ગાઈસ. ગાઈસ આપણે જઈએ મતલબ ખાવાનું લઈને. જો એક બહેની આપણે જાલી હ, બીજું બધું પાછળ સામાન હ. તો ગાઈસ આપણે ખેતરમાં જઈએ, ખાઈએ બઈએ બધું તમને બતાવીએ. અને હાલ તો આપણે જઈએ ખેતરમાં. આજે આપણે ગયા હતા બહાર, બહાર લોકો જ ગયા હતા મતલબ કે, તો ત્યાંથી જઈને આવ્યા ને હવે બ્લોગ ચાલુ કર્યો હો. તો જો મંદિરે પહોંચી ગયા ફાઇનલી. અને આપણો ભાઈનો ફોન આવે તો તમને આગળ જઈને બતાવું. તો કંઈ જો પત્ની નામ લખાયું હાથ ઉપર, મતલબ કે બહુ ટાઈમથી લગ્ન પહેલાં હાથ ઉપર નામ લખાયું હતું સુરજ. તો કઈ મસ્ત નામ હો, ના સારું નામ હો. નામ અંદર લખાયું પણ આપણા આપણે તો હાલ નહીં લખવાનું મિત્રો, કેમ કે આપણે શાંતિથી પેલું એ કરશું. તો કંઈ જો અરે આપણા એરંડા હી જો, અને હાલ અવાજ કર્યા વગર જવાનું મિત્રો, ચમ ખબર હે? ત્યાં જઈને તમને સરપ્રાઈઝ આલી દેજો. આપણે અવાજ કર્યા વગર ચમ જઈએ તમને બતાવું. હવે જતા રહ્યો. તો ગાઈસ તમને હાલ જ ખબર પડી જશે રીઝન હળવા જવાનું. તો ગાઈસ ગાઈસ એ પેલા વિહાનભાઈ ફરી રહી ગાઈસ સામે. તો ગાઈસ હળવા રહીને જતા રહ્યો, બોલતો ના એ પાણી ના દે તારી વાત. તો ગાઈસ હા હા તો એ સામે જો પેલો પીપળો રે નીકળ, જો વિહાનભાઈ દોડી રહી પણ પાણી ના દે તારી વાત ના કે એ પાછો ટોકા પડશે. તો ગાઈસ હળવા હળવા જઈએ આપણે. તો ગાઈસ હળવા હળવા આપણે ત્યાં જઈએ. તો ગાઈસ એ ગાઈસ પોકી જવા દે.
કઈ यहाँ પર કોઈ નહીં બધું કઈ. હા, હેડો વિહાનભાઈ. તો કઈ સરપ્રાઈઝ એટલી જ હતી કે ત્યાં વિહાનભાઈ બધા ભૂખ્યા હતા ને, આપણે એમને ખાલી કીધું કે હાલ આપણો હાલ આપણો અમે તો હજુ હેડ્યા નહીં એવું કીધું, એટલે કે હેડો હેડો ફટોફટ હેડો એવું કહેતા હતા એટલે. અને આપણે આવી જતા હોય એક નાકામાં આવી જતા કહીશ તો ખાઈએ એટલે તમને બતાવીએ બધું. ગાઈસ, ખાય ફાઇનલ ખેતરમાં ખાવાનું કાઢી જો. અરે કઢી, અરે બટાકાનું શાક જોઈ શકો છો.
કેટલું શાક આલે? હા,
બરણીમાંથી મતલબ કે પરોસાયા. હા, અરે રોટલા. તો ગાઈસ, ખેતરમાં ખાવાની જ કંઈક મજા અલગ.
આટલી બધી
જો મતલબ કે કઢી ને બધું ખાઈએ અને આજુબાજુ જો મતલબ કે કૂતરો બેઠો એમના પાસે એમને પણ આપણે થોડું નાખશું.
તાડીશ મારા. લા ડીશ લાવ એમ કે લા લા એ ચાલ.
જો એક બે કૂતરો અને બીજો પણ પેલી બાજુ કૂતરો હો, તો આપણે બતાવો.
લાવ રોટલો હેડો ફટફટ.
તો કઈ આ બાજુ પણ કૂતરો જો. એ કઈશ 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 જો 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 જો. ઓ ભાઈ, એ ક્યાં હે? કઈશ હવે કૂતરો થોડો મોટો થઈ ગયો હે. પછી બતાવું તમને, ખાઈ બતાવું. હાલ વિહાનભાઈ બધા પૂછ્યા ત્યાં તો ખાઈ લઈએ પહેલાં.
તમે શાક
કઈશ ખાઈ બે લીધો. હવે જો અમને બોલાવું. ગઈ જો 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 લે લે. ગાઈસ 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 જો કૂતરાનું તો બહુ થઈ ગયું ગાઈસ, પણ આ બાજુ જો એ જ કૂતરાની મમ્મી ઊંઘી છે અહીંયા. ઓ ગાઈસ, પેલું બંધ થવાનું નામ જ નથી લેતો ગાઈસ. તો ગાઈસ, આ ટાઈપનો વિસ્તાર અહીંયા, મતલબ કે આજુબાજુ આ બાજુ સામે વિહાનભાઈ ઊંઝા હે અને વિહાનભાઈને બતાવું તમને. તો ગાઈસ, ખેતરમાં મતલબ કે મજા આવે આપણને તો. જો વિહાનભાઈ હુઈ જાય, એમના માટે ફૂલ મતલબ કે પેલું કરી દીધું. હા, જો વિહાનભાઈ સુઈ જાય. વિહાનભાઈ નવરા હતા ગાઈસ. જો વિહાનભાઈ નાયા ને એવો મતલબ કે આપણો એ ઓટો બોટો મારી અંદર હોળીનું કામ જેવું કરી જોઈએ. તો ગાઈસ, સારે આપણા ઈંડા અરે સામે રહે અરે પોથન બધું હો ગાઈસ. તો જો લોકો ઓયડીમાં અંદર હવે રવાય એવું કમ્પ્લીટ થઈ ગયું ને. ઓ તારી ગાઈસ, આ તો જોઈ જ નહીં. ઓ ભાઈ, ये देख रहे हो गाइस, मतलब इतना बढ़िया हो गया यहाँ पर ગાઈસ. મસ્ત કમ્પ્લીટલી કોમ કર્યું હો, સારું લાગ્યું. પણ જો આ જો બળી આટલી જતી રહે. અરે બારી જો હોળીના મતલબ પેલા એનું બારી છે. તો ગાઈસ, એડિટિંગ પણ કરવાનું હો. જો જો તો આ અંદર આપણું ડીજે પડ્યું હો, ચાર્જિંગ કરવા લઈને ગયા જો. તો ડીજે પણ પડ્યું, આ બધું થોડું ઘણું ભરાઈ હોય પણ જો બસ અહીંયાથી મતલબ કે આ પીપળો બીપળો ભરાય. તો ગાઈસ, જે હતું બ્લોગમાં કવર કરવા લાયક બધું કવર કર્યું ગાઈસ. થોડા ઈંડા ઉતાર્યા અને ઈંડા તમને બતાવું નજીકથી. તો ગાઈસ, જો કેટલા મતલબ કે જો ગાઈસ ગાઈસ આપણે એથી મતલબ કે કેટલા ઊંચા ઈંડા, જો આટલા ઊંચા ગાઈસ. તો જોઈ શકો છો ઈંડા મતલબ કે માળો બાળો આવી ઈંડા થોડા. તો અરે પાપડીનો આખો વેલો ગાઈસ, જો આખો પાપડીનું બધું ભોય નાખ્યું હતું તે આખો વેલો હો પાપડીનો. પાપડી પણ આવી ખાવી હોય તો આવો મિત્રો, અને કોમેન્ટ કરજો પાપડી કેવી હી. જો તમને બતાવું, આજે તો વેણે લીધી બધી, પણ આ ચકચોકી તો ખાવી હોય તો આવો મિત્રો. અને મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.